વડોદરા લોકસભા બેઠક પર નોંધાયું 61.33% મતદાન. પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં EVM રખાયા. 100 કેમેરા અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની EVM પર બાજ નજર. પોલિટેકનિક કોલેજ ખાતે થ્રી લેયર સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. અર્ધ લશ્કરી દળે EVMની સુરક્ષાનો મોરચો સંભાળ્યો છે. મતગણતરી પૂર્ણ થતાં સુધી કોઈ ચૂક ન રહે તે માટે CAPFનું એક પ્લાટુન સ્ટ્રોંગ રૂમ પર રહેશે. SRPનું એક પ્લાટુન અને સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે.
ગઈકાલે લોકસભા 2024નું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ EVM અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે. સીલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એમાં ઇનર કોર્ડન જે છે, કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે, એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે CISFનું જે પ્લાટૂન છે, જે આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે, એની જવાબદારી રહેશે, એ સંભાળશે. મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો, ત્યાં ગુજરાત સ્ટેટ SRPનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. આઉટર કોર્ડનમાં 2 PI, 8 PSI અને 24 માણસો જે રાઉન્ડ the clock બે શિફ્ટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં SRP round the clock હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે, જ્યાં સ્ટ્રોંગ રૂમ છે, જ્યાં EVM રાખવામાં આવે છે, એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ રૂમ એક એક જવાન CISFનો તૈનાત કરવામાં આવેલો છે.
કેમ્પસમાં કયા પ્રકારની એન્ટ્રી કરવામાં આવી છે અને શું છે ખાસ?
આજે થોડી ત્રુટીની અને આ સીલિંગની કામગીરી, ઓબ્ઝર્વરની વિઝિટ, સિનિયર અધિકારીઓની વિઝિટ, પોલીસ અધિકારીઓની અવરજવર, અન્ય ડિપાર્ટમેન્ટ RO AROની વિઝિટ, એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે. પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવરજવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ રહેશે. ફક્ત પોલીસ અધિકારીઓ, પેરામિલિટરીના અધિકારીઓ અને RO અને ARO જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમને વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે.
તમામ પ્રકારની સીસી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આરઓ તરફથી, આરઓ અને જિલ્લા કલેક્ટરશ્રી તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે. એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી કરવી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે, અને અંદર CISF માટે ફક્ત ને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ રૂમ વિથ LED રાખવામાં આવેલો છે. એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બાંધછોડ રાખવામાં આવશે, કરવામાં આવશે નહીં.